Nikhrta Gujarat ન્યૂઝમાં આપનું સ્વાગત છે. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં આપ્યું આવેદનપત્ર. તરસાડી નગરપાલિકા બહાર રામધૂન બોલાવી નોંધાવ્યો ઉગ્ર વિરોધ. કોંગ્રેસ આગેવાનોએ તરસાડી પાલિકાને ભ્રષ્ટાચારનું એપી સેન્ટર ગણાવ્યું. ગરીબોનું સ્મશાન પણ ના છોડ્યાનો આક્ષેપ કર્યો.
હાય રે ભાજપ, હાય રે ભાજપ.
વાત કરીએ સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના વિરોધની. સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના નવનિયુક્ત પ્રમુખ આનંદ ચૌધરીની આગેવાનીમાં તરસાડી નગર ખાતે ભેગા થઈ બાબા સાહેબ આંબેડકરને ફૂલો અર્પણ કરી એક વિશાળ રેલીનું આયોજન કર્યું હતું. રેલી બાબા સાહેબ આંબેડકર ચોકથી તરસાડી નગર પાલિકા ખાતે પહોંચી હતી. તરસાડી નગરપાલિકા બહાર રામધૂન બોલાવી ઉગ્ર વિરોધ કર્યો હતો. પાલિકા દ્વારા કરવામાં આવેલ વિકાસના કામોમાં વ્યાપક ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ કરવામાં આવ્યા હતા. હાલમાં સુરત જિલ્લા કોંગ્રેસ સમિતિના પ્રમુખ તરીકે માંડવીના માજી ધારાસભ્ય આનંદ ચૌધરીનું નામ જાહેર થયું હતું. આનંદ ચૌધરીની આગેવાનીમાં હવે કોંગ્રેસ દ્વારા ચીમકી આપવામાં આવે છે કે ભાજપ દ્વારા થયેલા વિકાસના કામોનું સ્થળ નિરીક્ષણ કરી અને જ્યાં ભ્રષ્ટાચાર થયાનું દેખાશે ત્યાં કોંગ્રેસ ઉગ્ર દેખાવ કરશે. સુરતની તરસાડી નગરપાલિકામાં વિકાસના કામોમાં મોટા ભ્રષ્ટાચાર થયાના આક્ષેપ સાથે કોંગ્રેસ આગેવાનોએ રામધૂન બોલાવી વિરોધ નોંધાવ્યો હતો. આવનાર સમયમાં કોંગ્રેસ લોકોના પ્રશ્ન હવે રસ્તા પર ઉતરી વિરોધ નોંધાવશે. લાખો કરોડોના ખર્ચે બનતા રસ્તા એક ચોમાસું ટકતા નથી અને ભાજપનો ભ્રષ્ટાચાર જ ગણાય એવું આનંદ ચૌધરીએ કહ્યું હતું.
અને કહેવા માંગે કે આગામી 8 દિવસની અંદર જો આ તમે સુધારા નહીં કરવામાં આવે, અમારા દલિતના સ્મશાન ભૂમિ બાબતમાં યોગ્ય નિર્ણય નહીં લેવામાં આવે તો ઉગ્ર આંદોલન થશે. સુરત જિલ્લો નહીં, સમગ્ર ગુજરાતના આગેવાનો અહીં ઉપસ્થિત રહેશે. અને મારે આજે એ જ કહેવું, હું કહીશ કે અભી તો ये अंगड़ाई है, તમે કહેજો આગે અબ લડાઈ है. અભી તો ये અંગડાઈ है,
આગે ઓર લડાઈ હૈ.
અભી તો ये અંગડાઈ है,
આગે ઓર લડાઈ હૈ.
અભી તો ये અંગડાઈ है,
આગે ઓર લડાઈ હૈ.
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा.
हमसे जो टकराएगा
मिट्टी में मिल जाएगा.
जिंदाबाद जिंदाबाद
जिंदाबाद
जिंदाबाद जिंदाबाद
કોંગ્રેસ જિંદાબાદ.
આનંદભાઈને વિનંતી કરીશ કે બે વાત કરે.
જ્યારથી તરસાડી નગરપાલિકાનું નિર્માણ થયું છે ત્યારથી સતત સતત ભ્રષ્ટાચારના પ્રશ્નો ઊભા થાય છે. ક્યાંક રસ્તા ખોદીને ગટર બનાવવામાં આવે છે, એના પર ફરી પાછો પેવર બ્લોક કરે, ફરી પાછા પાઇપ નાખવામાં આવે, ફરી પાછા પેવર બ્લોક કરીને માત્ર કામ કેવી રીતે કોન્ટ્રાક્ટરને મળે અને કટકી કેવી રીતે ભાજપના આગેવાનો સુધી પહોંચે એવી વ્યવસ્થા શું આયોજન તરસાડીમાં થયું છે. એક બાજુ તળાવના નામે કરોડો રૂપિયા ગ્રાન્ટ મંજૂર કરી, પણ એના નામે તદ્દન બોગસ કામો થયા છે અને કોઈ નિર્માણ થયું નથી. એવું જ જે છોકરાઓ માટેના ઉદ્યાન છે કે વડીલો માટેના ઉદ્યાન છે, બાગ બગીચા, એમાં પણ કોઈ વ્યવસ્થા નથી અને લોકો ત્રાહિમામ પુકારે છે. રસ્તા પર ઢોરો બેઠા હોય એવી કોઈ વ્યવસ્થા નથી કે નગરપાલિકામાં ઢોરો માટેનું અલગ વ્યવસ્થા હોય. રખડતા ઢોરો, જે રીતે હાલમાં જે ગંભીરા બ્રિજ તૂટ્યો અને નિર્દોષ લોકો 14થી 15 લોકો મૃત્યુ પામ્યા છે, એવા જ તરસાડીમાં પણ વ્યવસ્થા છે અને કોન્ટ્રાક્ટરોના મેળાપીપણામાં લોકોએ વ્યવસ્થા ઊભી કરી છે અને નિર્દોષ લોકોનો જાન જાય એવી આ નગરપાલિકા રાહ જોઈ છે. એટલા માટે કોંગ્રેસના તરફથી આજે આવેદનપત્ર આવ્યું છે અને નગરપાલિકાને ઢંઢોળવાનો પ્રયત્ન થયો છે કે જાગો, નહીં તો આ ગંભીરા જેવી દુર્ઘટના નહીં થાય. એટલે વ્યાપક પ્રમાણમાં નગરપાલિકામાં ભ્રષ્ટાચાર થાય છે, એને ખુલ્લો કરવા માટે સીએજીના જે રિપોર્ટ આવ્યા છે એના પણ ઓડિટ પેરા એમને એમ પડેલા છે, એનો કોઈ ખુલાસો થયો નથી. ફરી પાછા સીએજી રિપોર્ટ આવશે અને હાઈકોર્ટમાં ફરિયાદ કરવી પડશે એવી નોબત આવીને ઊભી છે.